રાજ્યના ખરાબ રસ્તાઓ અને ખેતી પાકમાં નુકસાની અંગે અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે રાજ્યના રસ્તાઓ ઉપર પડેલા ખાડાથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ટોલટેક્સ એક વર્ષમાં અડતાલીસો કરોડની રકમ ઉઘરાવે છે, જ્યારે સારા રસ્તાઓની વાત આવે ત્યારે સરકાર કુદરતને આગળ ધરે છે. ખરાબ રસ્તાઓથી ઈંધણ વધુ બળે છે અને વાહનોને પણ નુકસાન થાય છે. સાથે જ તેમણે આરોપ લગાવ્યો કે ખરાબ રસ્તાના લીધે પાંચસોથી વધુ લોકોના મોત થયા, જેના માટે સરકારનો ભ્રષ્ટાચાર જવાબદાર છે. પહેલા વરસાદમાં જ રોડ ધોવાઈ જાય અને સમારકામના નામે કરોડોનો ખર્ચ કરાય છે. સરકાર રસ્તાઓ મુદ્દે શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ. તેમણે ટોણો મારતા કહ્યું કે સરકાર સભ્યોની નોંધણીમાંથી નવરી પડે તો જનતાની ચિંતા કરે ને. તેમણે કહ્યું કે શહેરી વિકાસ અને માર્ગ મકાન વિભાગ મુખ્યમંત્રી પાસે છે, તો દાદા અધિકારીઓ સામે કેમ મૃદુ છે? ખેતી પાકમાં નુકસાની પર પણ તેમણે સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે પાક વીમા યોજના બંધ કર્યા બાદ ખેડૂતો માટે કોઈ યોજના નથી. સરકાર ખેડૂતો માટે સ્પેશિયલ યોજના બનાવે.
ચાર હજાર આઠસો કરોડ રૂપિયા જેટલી રકમ ટોલ ટેક્સના નામે સરકાર ઉઘરાવે છે અને બીજી બાજુ જ્યારે ગુણવત્તાયુક્ત રસ્તા આપવાની વાત આવે ત્યારે સરકાર કુદરતનો વાંક કાઢે છે. દર વર્ષે રસ્તાઓ ધોવાઈ જાય, રસ્તાઓના ખાડાને કારણે જનતાની કમર તો તૂટે છે, પણ સાથે સાથે મોટા પ્રમાણમાં સમય અને ઈંધણની પણ બરબાદી થાય છે, વાહનોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે અને સાથે સાથે ખાડામાં પડવાના કારણે જે અકસ્માતો થાય છે એમાં પણ મોટા પ્રમાણમાં લોકોની જાનહાનિ થાય છે. આગાહી છે ત્યારે સરકાર દર વર્ષે આવી સ્થિતિ આવે અને મોડા મોડા સર્વે કરાવે છે. લોકોની આખી સિઝન બરબાદ થઈ ગઈ હોય, નવી સિઝન કે ફરી વાવણી માટે રોપણી માટેની વ્યવસ્થા કરવાની હોય, તો એવા સંજોગોમાં જો સમયસર સર્વે થઈને એને સહાય ના મળે તો ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય છે. સરકાર પાસે માગણી કરીએ છીએ કે જેવો વરસાદ બંધ થાય તાત્કાલિક ખેતીના નુકસાનનું સર્વે કરવામાં આવે, સાથે સાથે પશુધનને જે નુકસાન થયું છે એનું પણ સર્વે કરવામાં આવે.